આગામી દિવસોમાં મુસ્લિમોના રમઝાન માસ અને સાથે સાથે રામનવમી પણ આવી રહી છે, ત્યારે શહેરીજનો હર્ષોલ્લાસ સાથે અને શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરી શકે તે માટે surat police કમિશનર દ્વારા તમામ ધર્મના આગેવાનો સાથે મળી શાંતિ સમિતિની બેઠક યોજી હતી. સુરતમાં તહેવારો સમયે કોઈ પણ ભાંગફોડિયા તત્વો પોતાના મનસૂબા પાર ન પાડે તે માટે surat police અત્યારથી જ એક્ટિવ થઈ જવા પામી છે. તો સુરતમાં આવનારા તહેવાર, જેમાં પવિત્ર રમઝાન માસ અને સાથે સાથે રામનવમીનો તહેવાર આવી રહ્યો હોય, સુરતમાં શાંતિમય વાતાવરણમાં શહેરીજનો તહેવારોની ઉજવણી કરી શકે તે માટે surat police કમિશનર અજય કુમાર તોમરે અત્યારથી જ આગોતરા આયોજન શરૂ કરી દીધા છે. surat police કમિશનર કચેરી ખાતે શાંતિ સમિતિની મીટિંગ પણ પોલીસ કમિશનર દ્વારા યોજાઈ હતી, જેમાં તમામ ધર્મના લોકો સાથે આગેવાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તહેવાર હર્ષોલ્લાસ સાથે પૂર્ણ થાય તે માટે આયોજન કર્યા હતા.
આજ રોજ surat શહેરની શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કમિશનર ઓફ પોલીસ કચેરીમાં કોન્ફરન્સ હોલમાં તમામ સમાજના આગેવાનો ભેગા થયા અને આવનાર તહેવારો જેવા કે રમઝાન, રામનવમી, પરશુરામ જયંતિ અને પારસી સમાજના પણ જે મોટા તહેવાર આવે છે, આ તમામની બાબતે ચર્ચા થઈ. સુરતના પરંપરાગત પ્રેમ, ભાઈચારા અને અખલાસ સાથે તહેવારો બધા ઉજવાય છે. ગયા વર્ષની અનુભવ ઉપરથી જે જે સૂચનો હતા એની પોલીસ અધિકારીઓ દ્વારા ચર્ચા કરવામાં આવી, સૂચનો કરવામાં આવ્યા અને તમામ સમાજના આગેવાનો તરફથી પોલીસને પણ કઈ કઈ બાબતે વધારે તકેદારી રાખવાની જરૂર છે આ બાબતે ચર્ચા થઈ. તમામ સૂચનો પોલીસ દ્વારા નોંધી લેવામાં આવ્યા છે અને સમયસર હોમવર્ક કરીને આ બાબતે જરૂરી પગલાં લેવામાં આવશે. પણ જે શાંતિપૂર્ણ વાતાવરણમાં અને પ્રેમ ભાવનાથી આ શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ છે, આ surat માટે બહુ દાખલારૂપ, સમસ્ત ગુજરાત અને રાષ્ટ્ર માટે દાખલારૂપ અને બહુ સારી સૂચક બાબત છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે તમામ તહેવારો બહુ પ્રેમથી, એખલાસથી પૂર્ણ થશે અને ભગવાનના આશીર્વાદ આપણા બધાના ઉપર રહેશે.
surat police કમિશનર કચેરીએ યોજાયેલી શાંતિ સમિતિની મિટિંગમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સહિત તમામ ધર્મના આગેવાનો જોડાયા હતા અને ભાઈચારાના માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે રીતનું આયોજન કરાયું હતું. તે તહેવારોમાં ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનારો સામે કડક પગલાંની પણ ચેતવણી અપાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.